કે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારનું ચયન થાય, દસ પંદર લોકો ટિકિટ માગે અને એમાંથી એકને આપે અને બીજા બધા રહી જાય, આવી પરિસ્થિતિ થાય. અને કોંગ્રેસમાં શું હોય? કોંગ્રેસમાં પેલી બેઠક થાય ને, એ મારા બેન પ્રગતિબેન જાણે છે, પેલી બેઠકમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શું જાહેરાત કરે ખબર છે? ક્યાંય પણ ભાજપ બિનહરીફ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. એક પણ જગ્યાએ કોંગ્રેસનો ઉમેદવાર ના લડે એવું બનવું જોઈએ નહીં, આ પ્રકારની. કારણ કે અને બીજું કે આપણા ઉમેદવારની, કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ભલે જાય, પણ ગમે ત્યાંથી ગમે તે ઓળાને પણ ઊભું રાખી દેવાનો છે. બીજું એટલે ગ્રાન્ટો હોવાના કારણે લોકોના વિકાસના કામો થઈ શકે છે. પ્રગતિબેન આહિર અને એના વડવા જ્યારે આમાં સત્તામાં હતા ને ત્યારે ક્યાંય ગ્રાન્ટ આવતી નહોતી અને સરપંચ જે બને ને એને બે ત્રણ વીઘા જમીન ઓછી થતી હતી, એટલે પછી સરપંચમાં જવાનું બધાએ બંધ કરી દીધું.
શૈલેષભાઈ,
આ તો ભલું થાય નરેન્દ્રભાઈ મોદીનું કે એમણે ગામડામાં નાણાં પંચની ગ્રાન્ટ ને હમણાં મેં બધું કીધું, એ તમામ પ્રકારની ગ્રાન્ટો આવવાના કારણે ગામડું સદ્ધર થયું ને સરપંચને કંઈક કામ કરવાનો મોકો મળ્યો છે. એ
શૈલેષભાઈ,
મને તો ખુશી થઈ કે શૈલેષભાઈને અમારી ઓફિસમાં અને અમારી મિટિંગોમાં શું વાત થાય ને એ ભાજપ ધ્યાન રાખે છે, એ સાંભળીને કે અમે શું નક્કી કરીએ છીએ, અમારા કેન્ડિડેટનું કેમ અમે ચયન કરીએ છીએ. સારું કહેવાય. હા હા,
રાધાજી, કોંગ્રેસમાં ભાજપમાં એટલો ફેર છે કે કોંગ્રેસ છે ને ચૂંટણી લડવા માટે ઉમેદવાર જડી જાય એટલે નાનું બાળક કેમ થોડુંક મોટું થાય રમતું મૂકી દે, એમ એ લોકો રમતા મૂકી દે. અમારે શું હોય છે, હાઈકમાન્ડ સુધી નજર હોય, ઉમેદવાર ક્યાં ક્યાં જાય છે, ઉમેદવારને શું તકલીફ છે, ઉમેદવાર ક્યાં પ્રચાર કરવા જાય છે, એના એના માટે કોણ પ્રચાર કરે, આ બધી જ બાબતો અમે micro management cadre base party અને સતત ચિંતન મનન અને પ્રવાસ કરનારી પાર્ટી છીએ.
તો પછી ઉમેદવાર, તો પછી આ લોકોએ બાઉન્ડરી કેમ ક્રોસ કરી?
તો કોંગ્રેસને તો રાજનીતિ કરી ને બેન, રાજનીતિ કેમ થાય એ દિશામાં ચાલે.
મણિપુરની સામે ધ્યાન રાખો. અરે રાજનીતિની વાત નથી, જનતા જોવે છે.
ખેડૂતોનું
આજે જનતા જોવે
ઠીક છે,
શું થાય છે એ નહીં,
છે,
ફરી
ખેડૂતો, વેપારીઓ, દલિતો, પીડિતો, શોષિતો, વંચિતો, આનું શું થાય છે એ નહીં, કે રાજનીતિ ક્યાં થાય છે.
આજે જનતા જોવે છે. આજે ગુજરાત હમણાં સોળ તારીખ હમણાં સોળ તારીખનું મતદાન થશે ને, તમારે પૈસા વેચતા રહ્યો છો.
ઓકે ઓકે,
મને એવું લાગે પ્રગતિબેનને હજી દિલ્હીમાં બે જીરો જીરો આવ્યા ને એની કળ હજી વળી નથી, ઉતરી નથી.
અમે ગયા વખતે ઝીરો ઝીરો હતા, અમને વાંધો નથી, અમારો વોટ શેર વધ્યો છે.
મને મને એટલે હજી ઉતરી નથી ભાઈ. બેન, તમારો વાંક નથી.
અમે તમારી જેમ મર્દનીમાં નથી આવતા કે સરપંચ થી સાંસદ સુધી હોય તો જનતાને લૂંટવાનું કામ કરીએ.
કોંગ્રેસ હજી આ આ સદમામાંથી આ નહીં, કોંગ્રેસ આ સદમામાંથી બહાર નથી આવી. દિલ્હીમાં જે ગ્રાઉન્ડ ઝીરો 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 થઈ ગયું ને એ સદમામાંથી હજી તમે બહાર નથી આવ્યા, એવું તમારી વાત ઉપરથી લાગી રહ્યું છે.
જો પહેલી વાત તો પહેલી વાત તો એ કે
પણ તમારી મર્દની બોલે છે, તમારું અભિમાન બોલે છે ને જનતા જોવે છે.
થાય બેન, આ ચૂંટણીમાં હારજીત હોય, ચૂંટણીમાં હારજીત હોય બેન, એમાં વાંધો ના, એમાં શું થઈ ગયું?
હા, પણ અમે.
એટલે વિકાસનું કામ થતું હોય છે અને ગાંધીનગરથી અમદાવાદ આવીએ તો આપણે વીસ મિનિટમાં આવી શકીએ છીએ. અને નાના બાળકના ગાલ જેવા રોડ કરવાનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારે કર્યું હોય.